જમીનના બદલે જમીન મળે અથવા તો ડબલ વળતર મળે એ માટે ઝાલોદ તાલુકાના ખેડૂતો દ્વારા જિલ્લા કલેકટર કચેરી છાપરી ખાતે આવેદનપત્ર આપ્યું. દિલ્હીથી મુંબઈ કોરીડોર હાઈવે એકસો અડતાલીસ એનમાં ઝાલોદ તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન દિલ્હીથી મુંબઈ કોરીડોર હાઈવે બનાવવા માટે લઈ લેવામાં આવી છે. જે જમીનનું ખેડૂતો દ્વારા વાંધા સાથે વળતર સ્વીકારેલ હતું. જે બાબતે ગુજરાત હાઈકોર્ટમાં હાલ કેસ ચાલી રહ્યો છે, પણ આજ દિન સુધી કોઈપણ જાતની સુનવાઈ રાખવામાં ન આવતા ક્યારેક ને ક્યાંક ખેડૂતોમાં નારાજગીને લીધે જમીનોનું ડબલ વળતર મળે અથવા તો જમીનના બદલે જમીન મળે તે બાબતે આજરોજ ઝાલોદ તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં જિલ્લા કલેકટર કચેરી છાપરી ખાતે ઉપસ્થિત રહી તેમજ આ કોરિડોરમાં હિસાબે ઝાલોદ તાલુકાના ચૌદ અસરગ્રસ્ત ગામોના ગરીબ આદિવાસી ભાઈ બહેનોને લાઇટ, પાણી, રસ્તા તેમજ ખેતરમાં વરસાદી પાણીના ભરાવાથી પાકને થતાં નુકસાન થયું છે તેનું વળતર ચૂકવવામાં આવે છે. તેમ તેમજ આંગણવાડી અને સ્કૂલ જતા બાળકોના રસ્તામાં અને ગ્રામજનોને પણ અવરજવરમાં રસ્તાઓની કોઈ સુવિધા ન હોવાથી લોકોને સમસ્યાઓ વેઠવી પડી રહી છે. તે તમામ બાબતોને લઈને ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર અજય સાસી, Vatsalyam Samachar, દાહોદ.
का चौदह गांव पैकी तो उसमें सर पूर्व में एक सौ तेरह हाईवे जा रहा है, उससे ढाई मीटर ऊपर से वो टोलगेट वाला रास्ता जाएगा। उत्तर में टोलगेट बन रहा है, पश्चिम में सर क्या है कि वो टोल सीधा दिल्ली का प्रश्न सर हमारा है, आपके माध्यम से हम सरकार को विनती करते हैं और साथ में सर चिमकी भी दे रहे हैं कि पाँच तारीख तक सर ये हमारा हक है, जो हमारी सुविधा हमने बनाई थी, हमारे पास थी, ये संपादन में चली गई है। अगर पाँच तारीख तक ये हमारा जो काम है वो चालू नहीं।
जो डामर रोड था मुख्यमंत्री सड़क योजना का बना हुआ, वो सारे गांव के जितने जहाँ जहाँ कॉरिडोर निकल रहा है नेशनल हाईवे, वहाँ सब उन लोगों ने बड़ी बड़ी गाड़ियाँ और।
मैं
बना के एफ I R करवा देते सर।
और सर दूसरी बात ये है, ये हमारे मोटी गाँव हांडी गांव है, ये चौदह गांव पैकी वहाँ सर क्या है कि हमारे जो स्कूली बच्चे थे, સરકારશ્રી દ્વારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં ઉદ્યોગપતિઓ અને માલેતુદારોને ખુશ કરવા માટે વિકાસના નામે અમારા આદિવાસી ગરીબ ભાઈ બહેનોની જમીન છીનવી લઈ અમારા આદિવાસીઓનો જે વિનાશ કરેલ છે, ચલો અમારો વિનાશ તો કરી નાખ્યો, પણ જે અમે અમારી જે સુવિધાઓ હતી, અમારી પ્રાથમિક, અમારે નળની વ્યવસ્થાઓ હતી, કૂવાઓની વ્યવસ્થા હતી, બોરની વ્યવસ્થા હતી, રસ્તાઓની વ્યવસ્થાઓ હતી, અમારા બાળકોને સ્કૂલે જવા માટે રસ્તાઓની વ્યવસ્થા હતી, એમના અવર જવર માટેની રસ્તાઓ હતા. પરંતુ આ રોડ બનવાના કારણે આ સરકારના ઓથોરિટીના માણસો દ્વારા અમારો જે સુવિધા છે છીનવી લેવામાં આવી છે. આજે બે બે વર્ષથી અમારા ચૌદ ગામોના લોકો જે આ જમીન સંપાદન થઈ ગયા છે, ત્યાં એમના મકાનો હતા, એમના કૂવા હતા, એ બે બે વર્ષથી આજે અંધારામાં રહી રહ્યા છે. અમારા બાળકોને સ્કૂલે જવા માટે કોઈ પણ જાતનો રસ્તો નથી. અવારનવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં સરકારશ્રીએ અમારું આદિવાસીઓનું ધ્યાન ન દોરતા આજે અમે કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આપવા આવ્યા છે અને આ આવેદનપત્રની સાથે અમે સરકારશ્રીને ચીમકી ઉચ્ચારીએ છીએ કે જે અમારી પ્રાથમિક સુવિધા હતી, જે અમારો હક અને અમારો અધિકાર હતો એ અમારી પાસેથી છીનવી લેવામાં આવ્યો છે. જો તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ સુધી જે અમારી તમામ સુવિધા હતી એ સુવિધા ઊભી કરવામાં નહીં આવે તો ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં જે આ કોરિડોર હાઈવેનું કામ ચાલુ છે એ કામો અમે અટકાવી દઈશું અને એ સામે જે પણ ઘર્ષણ થશે, જે કોઈ જાનહાનિ થશે, તમામ જવાબદારી તંત્ર અને સરકારની રહેશે.
આજરોજ દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી સાહેબને અમે નેશનલ હાઈવે કોરિડોરના જે અસરગ્રસ્તમાં જે વળતર માટેની માંગણીની સાથે જે આ સરકાર રમશે ગુજરાત ભણશે ગુજરાતના નારાવાળી સરકાર, સર્વ શિક્ષા અભિયાનની વાતો કરતી આ સરકાર જ્યારે સ્કૂલો જ નથી બનાવતી તો અમારા જે વિદ્યાર્થી, જે અમારા ગરીબ બાળકો છે એ ક્યાં રહે, કઈ છત પર નીચે ભણશે? આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે જ્યારે મોટી હાંડી ગામમાં એક પરમાર ફરિયા પ્રાથમિક શાળા વર્ગ છે, જે વર્ષોથી અમે રજૂઆત કર્યા છતાં એમનું બાંધકામ થતું નથી, તો આવનાર સમયમાં કોઈપણ જાતની જાનહાનિ થાય અને એક કાચા મકાનમાં બાળકો અભ્યાસ કરે છે અને એની જાનહાનિ થશે તો કોણ, આ શિક્ષણ મંત્રી યા કે આ સરકાર જવાબદાર રહેશે? એની પણ અમે રજૂઆત કરી છે. સાથે અમે માંગણી કરી છે કે ટૂંકા જ સમયમાં આ પ્રાથમિક શાળાનું ટેન્ડર પાડવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ સ્કૂલનું બાંધકામ થાય અને બાળકોની સુવિધા મળે એવી એક અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી.